Praise the Lord. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામની સ્તુતિ થાઓ. આજનો દિવસ પ્રભુએ આપણા જીવનમાં આપ્યો માટે પ્રભુના નામની સ્તુતિ થાઓ. આજનું મનન એફેસીઓને પત્ર તેનો ચોથો અધ્યાય અને તેની 26મી કલમમાંથી લેવામાં આવ્યું છે, જ્યાં પ્રભુનું વચન કહે છે, "ગુસ્સે થાઓ પણ પાપ ન કરો, તમારા ક્રોધ પર સૂર્યને આથમવા ન દો." ગુસ્સે થાઓ પણ પાપ ન કરો, તમારા ક્રોધ પર સૂર્યને આથમવા ન દો. પરમેશ્વરનું વચન કહે છે કે આપણે ક્રોધ કરવે ધીમા થવાનું છે. ગુસ્સો આપણા જીવનમાં આવે, ઘણી બધી વખત નાની નાની બાબતોને લઈને આપણે ગુસ્સે થઈ જઈએ અને ઘણી બધી વખત એ ગુસ્સામાં આપણે પાપ કરી બેસીએ. આપણો ઈગો, અહમ ઘવાય અને આપણે એ ઈગોને સંતોષવાને માટે, આપણા અહમને સંતોષવાને માટે થઈને આપણે પાપ કરી બેસીએ, એને ખોટી રીતે રિએક્ટ કરીએ અને ત્યારે પરિણામ એ બહુ જ ગંભીર આવતું હોય છે. આજે આપણે લુકની લખેલી સુવાર્તા નવમા અધ્યાયની 51મી કલમથી 55મી કલમ સુધી જો વાંચીએ તો ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે બનેલી એક ઘટના વિશે લુક વૈદ લખે છે, નોંધ લે છે. અને જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના દિવસો પૂરા થવા આવ્યા હતા ત્યારે તેઓ યરુશાલેમ તરફ પોતાનું મોં રાખે છે. યરુશાલેમ જતા હતા, પણ રસ્તામાં તેઓ સમરૂન થઈને જવાના હતા, એટલે સમરૂનમાં તેમણે તેમના અનુયાયીઓને મોકલ્યા કે તેઓ તેમના માટે સમરૂનમાં તૈયારી કરે. પણ પ્રભુનું વચન 53મી કલમમાં કહે છે કે તેઓએ ઈસુનો આવકાર કર્યો નહીં. આ એ જ સમરૂન ગામ કે જ્યાં સમરૂની બાઈ અને એ સમરૂન આખું વિશ્વાસ કરવા લાગેલું, પણ આ વચન કહે છે કે આ ગામના લોકોએ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આવકાર કર્યો નહીં. અને 58મી કલમ, સોરી, 54મી કલમ એવું કહે છે, એ જોઈને તેમના શિષ્યો યાકૂબ તથા યોહાને તેમને પૂછ્યું, "પ્રભુ, શું તમારી એવી ઈચ્છા છે કે અમે આજ્ઞા કરીએ કે આકાશથી આગ પડીને તેઓનો નાશ કરે?" આ ઘટનાથી પ્રેરિતોના હૃદયમાં, ખાસ કરીને યાકૂબ અને યોહાન એટલા બધા ગુસ્સે ભરાયા, એટલા બધા ક્રોધે ભરાયા અને તેમણે પ્રભુને પૂછ્યું કે પ્રભુ, શું તમારી ઈચ્છા છે કે હમણાં જ અમે આદેશ કરીએ, આજ્ઞા કરીએ કે આકાશમાંથી આગ પડીને આ ગામના લોકોનો નાશ કરે? કેમ કે પ્રભુ, આ લોકોએ તમારા પર વિશ્વાસ કરેલો, ચમત્કારો જોયા હતા અને તેમ છતાં હવે તેઓ તમારો આવકાર કરતા નથી. શિષ્યો ખૂબ જ ક્રોધે ભરાયા છે. પણ જુઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પરિસ્થિતિને કેવી રીતે હેન્ડલ કરે છે. ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો અહમ કે ઈગો હર્ટ થતો નથી. પ્રભુને ત્યાં આવકારવામાં આવતા નથી, તેના કારણે પ્રભુ ત્યાં એવું કોઈ એક્શન કે રિએક્શન કરતા નથી. પરંતુ પ્રભુનું વચન ત્યાં કહે છે, પણ તેમણે પાછા ફરીને તેઓને ધમકાવ્યા. પ્રભુએ શિષ્યોને ધમકાવ્યા કે આવું કંઈ પણ કરવાની જરૂર નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સારી પેઠે જાણતા હતા, કેમ કે યાકૂબના પત્રમાં લખવામાં આવેલું છે કે માણસના ક્રોધથી ઈશ્વરનું ન્યાયપણું પાર પડતું નથી. આપણા ક્રોધથી દેવનું ન્યાયપણું આપણે ક્યારેય હાંસિલ કરી શકતા નથી. અને એટલા માટે પ્રભુનું વચન વારંવાર આપણને યાદ કરાવે છે કે આપણે ક્રોધ કરવે ધીમા થઈએ, આપણે સાંભળવામાં ચપળ થઈએ, બોલવામાં ધીમા થઈએ. આપણે ઘણા બધા પાપ એ આપણા જીભથી, આપણા બોલવાથી, આપણે જે ફીલ કરીએ છીએ તેને તરત આપણે રિએક્શનમાં લઈ આવીને આપણે પાપ કરી બેસીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સમરૂન ગામમાં આવકાર થયો નહીં, શિષ્યો ગભરાયા, શિષ્યો ગુસ્સે ભરાયા અને તેઓ એ ગામનો નાશ કરવા માંગતા હતા. પણ પ્રભુનો રિએક્શન જુઓ, પ્રભુ ત્યાં કેવી રીતે એ પરિસ્થિતિઓને હેન્ડલ કરે છે. આજે હું સવારે હું તમને ઉત્તેજન આપવા માંગુ છું કે જ્યારે તમારા જીવનમાં પણ કોઈ તમારો સ્વીકાર ના કરે, તમે જેવું ચાહ્યું હતું, જેવું તમે અપેક્ષા રાખતા હતા એ પ્રકારનું વર્તન વલણ તમારી સાથે નથી થઈ રહ્યું, ત્યારે તમે હિંમત રાખો, એ પરિસ્થિતિઓને તમે સહજથી લો. એ પરિસ્થિતિઓમાં તમે રિએક્ટ કરવાને બદલે, એ પરિસ્થિતિઓમાં આવેશમાં આવી જઈને ગુસ્સો કરવાને બદલે, કેમ કે ગુસ્સો એ આપણને પાપ તરફ લઈ જાય છે. અને એટલા માટે એ પરિસ્થિતિઓને હેન્ડલ કરો, પ્રાર્થના કરો કે પરિસ્થિતિઓમાં પ્રભુ તમારી સહાય અને મદદ કરે, પ્રભુ તમને હિંમત અને બળ આપે. આપણે વાંચીએ છીએ બીજો સમુએલ તેનો 16મો અધ્યાય અને ત્યાં 8મી કલમમાં પણ જ્યારે દાઉદ એ પોતાના દીકરાના કારણે જ્યારે ભાગી રહ્યો હતો પોતાનો જીવ લઈને, ત્યારે એક સિમઈ નામનો વ્યક્તિ એ દાઉદની મજાક મશ્કરી કરે છે, તેના ઉપર પથ્થર ફેંકે છે, ધૂળ નાખે છે. અને ત્યારે સરૂયાના દીકરા અબીસાઈ પણ રાજાને કહ્યું કે આ મુએલો કૂતરો મારા મુરબ્બી રાજાને શા માટે શાપ આપે? કૃપા કરીને મને જવા દો કે હું તેનું માથું કાપી નાખું. દાઉદ પર જે પરિસ્થિતિઓ થઈ તેના કારણે સરૂયાના દીકરા એ ક્રોધે ભરાય એ સિમઈનું માથું કાપી નાખવા માંગતા હતા. પણ આ પરિસ્થિતિમાં પણ દાઉદ એ ટેકલ કરે છે, હેન્ડલ કરે છે. આપણા લાઈફમાં પણ એવા ઘણા પ્રસંગો વાલાઓ બને છે જ્યારે આપણી સાથે ખરાબ વ્યવહાર કરવામાં આવે છે, આપણું માન સન્માન જાળવવામાં આવતું નથી, આ બધી જ પરિસ્થિતિઓમાં આપણે હિંમત રાખવાની જરૂર છે, ધીરજથી એ પરિસ્થિતિઓને ટેકલ કરવાની જરૂર છે. જો આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે આવું થયું તો આપણી સાથે પણ થશે. પણ જો આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તે આવી પરિસ્થિતિઓ પર ઓવરકમ કર્યું તો આપણે પણ ઓવરકમ કરી શકીએ છીએ અને આપણે સુખ શાંતિમાં જીવન વિતાવી શકીએ છીએ. એવી પરિસ્થિતિઓમાં જો તમે રિએક્ટ કરશો, સંબંધો બગડશે, મુશ્કેલીઓમાં મુકાશો અને ઈશ્વરનું ન્યાયપણું પાર નહીં પડે, તમે ઈશ્વરને મહિમા નહીં આપી શકો. માટે કંટ્રોલ, પરિસ્થિતિઓને નિયંત્રણમાં રાખો. May the Lord richly bless you. પ્રભુ આ સંદેશ દ્વારા તમને પુષ્કળ આશીર્વાદિત કરો. Have a nice day. God bless you.